માં પ્રથમ પેલા સ્મરીએ મારા ધરતી ભૂમના ધણીને, ધરતી માતાને, માતા પિતા આપણા ગુરુદેવને. માતને સમરું કનો લીધીએ નોમ પ્રથમ પેલા સમરું મારા રીતિ સિદ્ધિના દાતાર, મારા ગૌરીના દેવ ગણેશ. માયા વેરાનો સ્મરણ કરીએ. ગણેશ પૂજાયો ઘરને ગદારે બાબીઓન વાજણે ખેતી વાડીએ માવણ જલે વ્યાપાર માહડની દુહરીએ ખરા નજ બને પારે જોશી ઓણિયાને ત્રાજવાની દોડીએ માં સ્ત્રીને ચોલે ચુડલે માં મરદની પાઘડીએ મારા ગૌરીના દેવ ગણેશને આવી રાની આરતી ઉતરે રે. મારી જુગ પેલાની છોકરીને એ સમરું મારી હોણદના માઠની મારી ગોગોરની રોટી ચોટી એ મેઢરની ધણીઓની મારી ધોમણિયા ધરાની લાખણીજીને મારી દેહુણાની વિહત મેલડીને માં ગોગા મહારાજને આ વીરાની આરતી ઉતરે રે.
જય vihat, જય vihat, જય vihat, જય vihat, જય vihat. મારી ચોટીલાના ડુંગરાની ચામુંડને, મારી બાબા મલુની મહીસાગર, સાગર, મારી ઉગતા પ્રભાતની મેલડીને, ઓ માયતી સમરૂ મારી નાત વિહોત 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 વિહોત. ઇશ્ક તે વડવાળા દેવ તમને આ વીરાનો સ્મરણ કરીએ. માયાવો માયાવો આવો આવો મારી હોણના પાટની, મારી ગોગોરની પેઢીનો ઓ ભગવાન આવો આવો મારી કરમશીબાપાની પરોડે જપેલી મારાનો મણકો, મારી vihat મેલડી આવો આવો આવો. માયા પેલી વીરાબની ચૈતરના દાડા ચૌદસની રાત બની તારો વિહતનો માં શેલડીઓ મોઢવો રોપ્યો રેવો.
મારા વિહતના ભગવાન ખૂબ કયા ફૂલે મજા, માંડવા મજા, ભાણા પિયાલા મજા, આ મારી ફરિયાદમાં મજા, મારા નેહડે મજા. એવું ગણે ભગતની vihat માતા. આખી અઢારે નાથ, મારી નાત વિહોતર, આવનાર જનાર મારો અઢારે આલમ, અઢારે આલમનો હું કરમસિંહ ગોઘોની vihat માતા ખમા બોલું છું.
જય જય માં.
ચૌદસ જેવો પવિત્ર દાડો છે. આજના દાડે જેને મારા વિહતના નિમિત્તનું મારા દેવ દરગે ટોપું કર્યું છે, કોઈનું ટોપું કમજરે જવા દો, દેહમાં દેહુણાના બારની vihat નહીં. એ આખી એ સભા અને મારી નાથ ગંગા, મારા વિહતના ભગવાન, મારા મેલડીના ભગવાન આ વેરાએ અઢારે આલમને ખમા બોલી રહ્યા છે. જેની જેવી આશા હશે, જેનો જેવો ભાવ હશે, જેની જેવી ઉમેદવારી હશે, એની નાભીમાં મારા વિહતના નામનું હાચું તલના ત્રીજા ભાગ જેટલો ભરૂહો પડ્યો છે. અન હું ગણે ભગતની vihat માતા છું, કોઈનો ભરોહો લૂંટાવા દો હું કરજકમાં કરમશી ગોઘુંડની માતા નહીં. એ ભાઈ, આ ચૌદસના દાડા મારા વિહતના વસપે હજારો અરજીઓ પડી છે. કરશે મારી પાણીની પરબડીની પુનઈ અન મારી ધર્મ ધજાનો જો ભગવાન હશે, દરેકની અરજી મારી મરજી લઈને પૂરી ના કરું તો ગણે ભગતની vihat નહીં.
મામા.
ભાઈ, દૂધ બાજરીના દીકરા, જેના જેવી ભૂખ હશે, મારો વિહતનો ભગવાનની ભૂખ ભાગશે. અને આખી એ જગતની મારા વિહતની ધજા હમી નજર છે, અને જેની નજર મારા વિહતની ધજા હમું છે એના હમી નજર ના જોડું તો હોણંદા માઢની માતા નહીં. એ સભાવાળો મજા, અઢારે નાથનો મજા, એવું હું ગણે ભગતની માતા બોલું છું. આજ મારો દેવ મેળો ભેગો થયો છે, ગામે ગામોની માતાઓ આવી છે. આ દરેકના આશીર્વાદ લ્યો, આનંદ કરો. બુવાજીથી ભેગું થાય ના થાય, પણ જે મારા વિહતનું પગથિયું ચડ અને પગથિયું જેને મારું વિહતનું ચડ્યું એના નેજા ચડતા ના કરું તો મારું નામ vihat નહીં. એ આખી સભાના મજા, એવું હું ગણે ભગતની માતા બોલું છું. હાવની જે થાર બાર્યું. એટલે હું આ બધા દોડા દોડી બહુ ભુવા નપાયા કે બુઢા ભૂવો બેસી જતા તે ઉઠ્યાના કલાકે અને મોત લાવી દીધું. આવું બધું કરવું ના કરતા. તમે 5 મિનિટ હવે અહીંયા હું અહીંયા આવી જાઉં. કોઈ ઓડો ના કરશો, બધું હુનું હુનું.